નમસ્કાર મિત્રો, આજની અમારી સ્ટોરી વિડીયો સાથે જોડાવા બદલ તમારો આભાર. મિત્રો, આજની સ્ટોરી વિડીયો શરૂ કરીએ એ પહેલાં તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવી નવી વિડીયો તમને મળી શકે. આજની સ્ટોરી વિડીયોમાં આગળ તમને જણાવીએ કે એક અત્યંત ધનાઢ્ય પરિવાર હતો. એ પરિવારમાં માતા પિતા, તેમની એક દીકરી, એક દીકરો અને તેના દાદા દાદી એમ કુલ મળીને 6 સભ્યો રહેતા હતા. દીકરીની ઉંમર મોટી હોવાના કારણે તેના લગ્ન નક્કી કરી દેવામાં આવી ચૂક્યા હતા. થોડા સમય પહેલાં જ દીકરીની સગાઈ પણ કરી દેવામાં આવી હતી. દીકરીના લગ્નમાં કોઈ પણ જાતની ખામી ન રહે તે માટે લગભગ 6 મહિનાથી દીકરીની લગ્નની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી અને આખરે લગ્નનો દિવસ પણ આવી ગયો. દીકરીના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા. દીકરીના લગ્ન જ્યાં કરવામાં આવ્યા હતા એ ઘર પણ ખૂબ જ મોટું હતું અને ખૂબ જ સુખ સંપન્ન પરિવાર હતો. પરંતુ દીકરીના નસીબમાં સુખ ના હોય કે ગમે તેમ, પરંતુ તેનો પતિ જુગારી નશાખોર નીકળ્યો. જુગારની ખરાબ આદતને કારણે ટૂંક સમયમાં જ તેનું બધું જ ધન હારી ગયો. ઘરમાં રહેલું બધું જ ધન સમાપ્ત થઈ ગયું. દીકરીની આ હાલતની જાણ તેના પિયરમાં તેના માતા પિતાને પણ થઈ ચૂકી હતી. દીકરીની માતા દરરોજ પોતાના પતિને કહેતી કે આપણી પાસે આટલા બધા પૈસા છે, આટલી બધી સંપત્તિ છે, તમે દુનિયામાં ઘણા લોકોને મદદ પણ કરો છો, પરંતુ તમે તમારી દીકરીની પરેશાનીઓમાં તો તેની મદદ કેમ નથી કરી રહ્યા? આથી તેના જવાબમાં તેના પતિ જણાવે છે કે જ્યારે તેનો ભાગ્ય ઉદય થશે ત્યારે આપોઆપ જ તેની મદદ કરવા માટે તૈયાર થઈ જશે. માતા પિતા આ જવાબ સાંભળીને ઉદાસ મોઢે જ પાછા રસોડામાં ચાલી ગઈ અને કામકાજમાં વ્યસ્ત થઈ ગયા. થોડા સમય પછી એક દિવસ સવારે તેના પતિ બહાર ગયા એવામાં જ તેના જમાઈ આવી ગયા. સાસુએ તેના જમાઈનું એકદમ આદર સંસ્કાર સાથે આગમન કર્યું. તેને તરત જ તેની દીકરીને મદદ કરવાનો વિચાર આવ્યો.
પરંતુ તેના પતિએ તો મદદ કરવાની ના પાડી દીધી હતી. હવે શું કરવું એ વિચાર તેના મગજમાં ચાલી રહ્યો હતો. એવામાં જ તેને વિચાર આવ્યો કે અહીં નજીકમાં જ મીઠાઈની દુકાન છે, ત્યાંથી હું મીઠાઈ લઈ આવું અને જમાઈને તે મીઠાઈના બોક્સમાં મીઠાઈની જગ્યાએ સોના મહોર રાખીને આપી દઉં. મનોમન જ આવો વિચાર કરી લીધો હતો. તરત જ મીઠાઈનું મોટું બોક્સ લઈ આવ્યા અને મીઠાઈની વચ્ચે સોના મહોરને દબાવીને રાખી દીધી. જ્યારે તેના જમાઈ થોડી વાર બેસીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે આશરે 1 કિલો જેટલું મીઠાઈ તેને આપી, જેમાં મીઠાઈની જગ્યાએ સોના મહોર પણ હતી. જમાઈ મીઠાઈ લઈને ઘરે જઈ રહ્યા હતા એવામાં તેને વિચાર્યું કે આટલું બધું વજન સાથે લઈને કોણ ફરે, એટલે બાજુમાં રહેલી એક મીઠાઈની દુકાને તેને આ મીઠાઈને પાછી આપી દેવાનો નિર્ણય કરી લીધો અને સાથે એવું પણ વિચાર્યું કે આ મીઠાઈ પછી આપીશ તો એના બદલામાં મને થોડા પૈસા પણ મળી જશે. એટલે એ દુકાનની મીઠાઈ હતી એ જ દુકાનમાં એ મીઠાઈ ફરી પાછી વેચી નાખી અને તેમાંથી મળેલા પૈસા ખુશી ખુશી પોતાના ખિસ્સામાં નાખીને તેઓ ત્યાંથી નીકળી ગયા. થોડા સમય પછી જ તેના સસરા બહાર ગયા હતા એ ઘરે આવે છે. ત્યાં રસ્તામાં તેને વિચાર આવે છે કે ઘણા દિવસથી મીઠાઈ ખાધી નથી, આજે મીઠાઈ લઈને ઘરે જઈશ. તો બહારથી ઘરે જતી વખતે તેઓએ ઘરની નજીક આવેલી દુકાનમાંથી 1 કિલો મીઠાઈ લીધી. જોગાનુજોગ મીઠાઈવાળાએ એ તેને તેના જ જમાઈએ પાછું આપેલું બોક્સ ફરી પાછું તેના સસરાને વેચી નાખ્યું કે જેમાં મીઠાઈની જગ્યાએ સોના મહોરો હતી. તેઓએ લઈને ઘરે આવ્યા અને તેની પત્નીને બોક્સ આપ્યું. જમવાનું પીરસતી વખતે પત્નીએ મીઠાઈનું બોક્સ ખોલ્યું તો અંદર જે હતું તે જોઈને ચોંકી ગયા, કારણ કે તેને મોકલેલી સોના મહોર અંદર બોક્સમાં પડી હતી. તેનાથી રહેવાયું નહીં અને તેને તેના પતિને બધી વાતની જાણ કરી, કેવી રીતે જમાઈ આવ્યા હતા અને દીકરીને મદદ કરવા માટે તેને મીઠાઈના બોક્સમાં સોના મહોર રાખી હતી.
તેના પતિએ તરત જ જવાબ આપતા કહ્યું, ભાગ્યવાન, મેં પહેલાં જ કહ્યું હતું કે અત્યારે તેઓનું ભાગ્ય જાગ્યું નથી. જોયું તો સોનામહોર ન તો આપણા જમાઈના નસીબમાં હતી કે ન તો પેલા મીઠાઈવાળાના નસીબમાં. કદાચ તેના માટે જ કહેવાયું હશે કે નસીબથી વધારે અને નસીબથી પહેલાં કોઈને કશું જ મળતું નથી. ભગવાન ઉપર ભરોસો રાખજો, તે અટકવા નહીં દે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો અને આ સ્ટોરી તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવી વીડિયો સાથે. નમસ્કાર મિત્રો.